નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી VT ખેડૂત મિત્રોની ચેનલમાં. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે શનિવાર અને રવિવારને અમદાવાદ ખાતે યોજાયેલી બેઠકમાં વરિયાળીનું ઉત્પાદનનો કેટલો અંદાજ મૂક્યો હતો, સાથે જ વરિયાળીના ભાવ અત્યારે કેવા છે અને વિવિધ યાર્ડના ભાવ જાણવાના છીએ, તો વિડીયોમાં બન્યા રહેજો ને જો તમે દરરોજે દરરોજના તાજા બજાર ભાવ જાણવા માંગતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો, સૌપ્રથમ વરિયાળીના બજારની વાત કરી લઈએ તો અત્યારે વરિયાળીના સરેરાશ ગુજરાતની અંદર ભાવ પંદરસોથી લઈને એકવીસોમાં બોલાતા, તો ઊંઝામાં સૌથી ઊંચો ભાવ છ હજાર આઠસો પચીસનો જે એકાદ ખેડૂતોને મળ્યો હતો. તે ઉપરાંત ઇકબલગઢની અંદર પણ છ હજાર સાતસોનો સૌથી ઊંચો ભાવ હતો. હાલ હજી નવી આવકને એકાદ મહિનાનો સમય લાગી શકે તેમ છે. તો બેઠકના અંદાજની વાત કરીએ તો વરિયાળીનું ઉત્પાદનની વાત કરીએ, જેમાં ચાલુ સિઝનની અંદર આડત્રીસ પોઈન્ટ અઠ્ઠાવન લાખ ગુણીનું ઉત્પાદન થવાનો અંદાજ મૂક્યો હતો, જે ગયા વર્ષે આજ તારીખના દિવસે અંદાજ મૂક્યો હતો તે વીસ પોઈન્ટ વીસ લાખ ગુણીનો અંદાજ કર્યો હતો, તે ઓલમોસ્ટ નજીક હતો, જેના કારણે આ વર્ષે પણ અંદાજ સાચો પડે તેવી ધારણા છે. જ્યારે રહે વાત ભાવની, તો હવે ભાવ કેવા રહેશે, તો ભાવ વધે કે ઘટે? તો મિત્રો, જ્યારે સિઝનમાં વાવેતર થયા હતા ત્યારે લગભગ યાર્ડની અંદર ભાવ પ્રતિ મણે ત્રણ હજારથી ચાર હજારને પાર હતા, તે અત્યારે ભાવ અથડાઈને પંદરસોથી એકવીસોમાં રહી ગયા હતા ને હજી આવકો વધે એટલે ભાવ સોથી લઈને બસો રૂપિયા ઘટી શકે તેમ છે. તો હવે વધુ સમય ન લેતા ચાલો જાણી લઈએ વિવિધ માર્કેટના વરિયાળીના બજાર ભાવ. રાજકોટ પંદરસો નવ્વાણુંથી બાવીસો ને પચાસ, વાંકાનેર સત્તરસો છ્યાસીથી એકવીસો ને ત્રીસ, પાટણ બે હજારથી બે હજાર નવસો, મોડાસા બે હજાર પાંચસોથી બત્રીસો ને સાઠ રૂપિયા, પાલનપુર બારસોથી ચાર હજાર આઠસો, તલોદ ઓગણીસો સાસઠથી ત્રણ હજાર પચાસ, ઊંઝા સોળસો પચાસથી છ હજાર આઠસો ને પચીસ, કપડવંજ પંદરસોથી સત્યાવીસો રૂપિયા, સતલાસણા પંદરસોથી પાંચ હજાર પાંચસો, ઇકબલગઢ સત્તરસોથી છ હજાર સાતસો રૂપિયા.